તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અટાણે આપણે સાંજ ચાલુ છે, મતલબ કે સાંજ પડી ગઈ અને અટાણે મેં વ્લોગ હાલતો કર્યો છે. અને હવે અટાણે ઘડીક વાર આપણે ફોન બોન જોવું ને પછી હુઈ જાઉં ને આપણે કાલ જવાનું છે ગામ. તો મળી કાલ સવારે. બૂમ. સવારના પોરમાં આપણે તૈયાર થઈ ગયા છે, ફોર વ્હીલ થઈ ગયું આપણું રેડી. અને હવે આપણે જવાનું છે ગામ. ગામનો પલો છે, તો આપણે અટાણે નીકળી જાય. હાલો, let's go. આપણે અડધી કલાક થઈ હતી નીકળાયની. અહીંયા જો ભાટીએ પૂગ્યા, ભાટીએ અને પાટીએ. આપણે ઉપર રોડ ઉપર જતા હતા, હવે અહીંથી મળી જવાનું અને આમ જવાનું, આમ જવાનું હે. હવે અહીંયા આપણે અહીં જવાનું છે, બાજુમાં મંદિર છે ને ત્યાં રાખેલ છે બધો પ્રોગ્રામ. જો અટાણ મંડલી હાલે છે ત્યાં. હાલો, જો અહીંયા પાર્કિંગની બાજુમાં જ છે ને અહીંયા એક્સિડન્ટ થઈ ગયો, ઉથમી પડી ગઈ આખી ગાડી. આપણે ખાઈ પીને નીકળી ગયા અહીં લાંબા ગામમાં અને જ્યાં હતા ને ત્યાં તડકો હતો, જરાય હવા આવતી નથી. અટાણે નીકળી ગયા અહીં આપણે હગાવને ત્યાં.
બાર ગામથી નીકળી ગયા ને ઘર તરફ, ત્યાં તો વચમાં હને રેલગાડીનો ફાટક બંધ હતો. જો લાંબી લાઈન હતી. આપણે માર્ગમાં નંદાણા ગામ ગયા હતા. નંદાણા મોગલમાના દર્શન કર્યા. નંદાણા ગામ મોગલમાનું ભવ્ય મંદિર છે, જોઈ શકો છો તમે, ખૂબ જ સરસ છે. તમે પણ જો કદાચ દ્વારકા રોડ ઉપર કે ક્યાંક હમણાં જાઓ દ્વારકા, તો મોટા હાઈવેની બાજુમાં જ છે આ મંદિર, રોડ ટચ જ છે. એકદમ મસ્ત વાતાવરણ છે. પછી આપણે માતાજીના દર્શન કરીને નીકળી ગયા અને બધા કમેન્ટમાં જય મા મોગલ લખવાનું ભૂલતા નહીં હો.